ક્યાં ગયા? હું કરો? કથા ચાલુ થઈ ગઈ કે હું?
એ આવો લે ખોડા બાપા. હા, જો કથા ચાલુ થાય છે હો, બેહો.
ક્યાં ગયા માસી? કથા ચાલુ થઈ ગઈ?
હા, જો કથા ચાલુ જ થાય છે, બધે આવે છે ને ભૂતળી.
માસી તો જો મને પૂછે, બધા આવે છે કે નહીં? કોઈ હારે હારા હારી હોય તો કોઈ આવે ને. જીભડો છે હાથ એકનો, કોણ આવે?
હું બોલ છો ભૂતળી એકલી એકલી?
કાંઈ નહીં માસી, હું એમ કહું છું કે માસીનો સ્વભાવ કેવો હારો છે. કૂતરા સાપના પેટનો કાકાડી.
હાલો સાંભળજો હવે. હાલો બધા હવનમાં આવી ગયા છે તો હું એક કથા કરું છું તમને બધાને, સાંભળજો. એક ગામડિયા ગામમાં એક બ્રાહ્મણ ને બ્રાહ્મણી રહેતા હતા. તેઓ લોટ માગીને તેમનું ભરણ પોષણ કરી રહ્યા હતા. તેવામાં નદી કિનારે બ્રાહ્મણી સ્નાન કરવા ગઈ. સ્નાન કરવા જતી વખતે તેઓએ બંને જણાને પૂજા કરતા જોયા. પૂજા કરતા જોઈને તેઓ તેની પાસે ગઈ અને પાસે જઈને પૂછ્યું, તમે આ શું કરી રહ્યા છો? પેલા બંને જણાએ બોલીને કહ્યું કે અમે હવન કરી અને પૂજા કરી અને કથા કરી રહ્યા છીએ.
એટલે તાયડી ગોર બાપા જો હવન પૂરું થઈ ગયું, હવે કથા વાંચવાનું ચાલુ કર્યું. આ ટોપી વાળો બાપુ આવીને આડો બેહી ગયો, હવે કઈ દેખાતુંય નથી. હું બોલ્યા? આગો આગો વયો જાવ એમ. અરે બાપા, કથા સાંભળવા દ્યો ને. હે માં, સાંભળવા દ્યો ને કથા, નકર વયો જાવ. તો તો કાયડી, એક તો આ ડોહો આવીને આડો બેહી ગયો ને પાછો એમ કહે છે કે સાંભળવા દેવી, સાંભળવા દે, નકર વયો જાવ.
એ સાંભળો હવે, કેટલી વાર કેવું? કીધું કે હવે કથા વાંચવાનું ચાલુ કરું છે, હવન પૂરો થયો.
એ બોતરા જેવ્યું, હવે સાંભળો ને ઘડીક વાર મૂંગ્યું રહ્યો ને. કથા ચાલુ થઈ ગઈ તોય બંધ નથી થતું.
એલી ભૂતડી, આ માસી તો લે આપને સોઈટી. એ ગટુડા, કાલે કેવું મસ્તીનું પિક્ચર હતું હો. મારા પપ્પા લઈ આવ્યા હતા જોવા, કેવું મસ્ત હતું. પુષ્પા 2 હતું, પુષ્પા 2. અમે ઈ જ જોવાના છીએ આજે હોત.
એ નકટીના પેટના છોકરા, ભૂતના પેટના, કોના પેટના છો તમે? સાનું મુના રહ્યો, મૂંગા રહ્યો. મૂંગા રહેતાનું આવડતું તો ઘર ભેગી ના થાવ.
એ જો ગોર બાપા તને ખીજાય છે, જો મૂંગો બેચ, નતર હાથ ઘરે વયા જાય આપે બોય.
એકને બંધ કરાવ્યો તો બીજો ઊભો થયો. આને બેને ઘર ભેગી ના કરો, નકર હવે કથા વાંચવાની મજા નહીં આવે.
એલી કાયડી, આ ગોર બાપો કથા વાંચવા આવ્યો છે કે મગજ ખાવા આવ્યો છે? આ માસી બુદ્ધિ વગરની કે માસીને પણ આવો જ ગોર બાપો મળ્યો કે ખારા ગોર બાપાને ગોતે તો કઈ ખારું વાસે ને. માસી જેવો માસીએ ગોર બાપો ગોઈતો છે.
એ મૂંગ્યું રહ્યો, સાનું મુનિયું બેહો, ભૂતના પેટનું શો ખબર નથી પડતી તમને? પછી બ્રાહ્મણ ત્યાંથી બ્રાહ્મણી બે ઘરે આવ્યા અને ઘરે આવીને તેઓએ પૂજા પાઠ કરવાનું ચાલુ કર્યું. પૂજા પાઠ કરીને તેઓ બે કથા કરી.
આ મમ્મી, મારા ઘરે જાવું છે, હાલ ઘરે, નકર રૂપિયો દે વાપરવા. રૂપિયો દે, રૂપિયો તને કહું છું. આય સાંભળતી નથી? આ ભૂતરી, રૂપિયો દે ને. કેમ દેતી નથી? મારે ઘરે જાવું છે, હાલ. એ મૂંગી ના રહ્યો ને, કઈ સાંભળવા નથી દેતા. આ ગોર બાપા હું વાસે છે ઈ એક શબ્દ નથી સમજવા દેતા. એ વોકા, જો મારા મમ્મીએ મને 5 રૂપિયા આપ્યા. એ જાવા દે, તું મને બોલાવતો નહીં ડાચું ઓકા જેવું કરીને. ભલે 5 રૂપિયા આપ્યા હોય, હમણાં અમે ઘરે જાવું ને મારા મમ્મી મને 10 રૂપિયા આપશે. હું તો મારા ઘરે જઈને કિન્ડર જોય ખાવાનો છું, કિન્ડર જોય છે હવે ને ઈ ખાવાનો છું, પુષ્પા પિક્ચર જોવાનો છું.
મુંગાર્યા બે સાનુ મુનીના બેહો. આ બેને ડાસા બંધ કરાઈ દે. હું ક્યારની જોયા કરે છે, આ બાજુ લઈ લઈને ધોડ્યું જ આવો છો પણ.
એ કાયડી, આ માસી કથા કરાવે છે ઘરે તોય જીભડો મોઢામાં નથી રાખતા. કેવો બક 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 ચાલુ રાખે, બધાયને કહે છે. લે, એક તો પોતે કથા કરે, બધાને તેડાવે અને પાછા બધાને કે હોત. એલી માસી તરબૂચ જેવા મોઢારી પણ વાયડીન પેટની છે. મારા છોકરાને જોને હમણાં કેવું કહી લીધું તે ન જોયું? જોયું ને કેવું બોલે છે?
આ નકટીના પેટનું ભૂતના પેટનું છે એ કોઈ સમજતું નથી. છોકરા એવા સમજતીના નથી. હવે આ બધાય બોલશે તો મને કથા વાંચવાની મજા નહીં આવે. હું કથા બધું ભેગું કરીને હંકલીને હું ઘર ભેગી ન થાવ છું, ન કરે ને બધુંને કાઢો હવે અહીંથી. હાલો માસી, હવે તમારા બેનના વરને બોલાવો. આ ગોર બાપો જ ભૂતના પેટનો લાગે છે. આવ્યો તયુનો બીજા ની જ કરે છે. ઓલ્યું શું કરે છે, આ શું કરે છે, ને તમે બંધ થાવ, તમે બંધ થાવ. તું કથા વાંચવાનું ચાલુ રાખને. આ 2 કલાકથી આવ્યો છે, પણ હજી ન્યા ન્યા જ છે, આગળ વધતો નથી. લે હાલો માસી, આગળ મેં તમને કીધું, તમે સાંભળ્યા નહીં કે હું?
હા ગોર બાપા, હું બોલ્યા તમે?
હાલો માસી, હવે તમારા બેનના વરને બોલાવો.
એલા ખોડા બાપા, હવે આ ગોર બાપો કથા વાંચે છે એમાં માસીના બેનના વરનું શું કામ છે?
હાલો પીલુભાઈ, હવે તમારી માનો ફોટો લઈ લો.
એલી ભૂતડી, એકાદું હારું ગીત કા ફટાણું દે ને ગોર બાપાને. એ આખું બહુ બળે, ગોર બાપાને ખબર ના પડે, ગોર બાપા હવનમાં ઘી હોમજો. સાંભળો છો કે બેરા છો ગોર બાપા, હવનમાં ઘી હોમજો. વાહ ભૂતડી, મસ્ત ફટાણું દીધું હો ગોર બાપાને, ક્યારના બોલ બોલ કરતા તા.
એ મૂંગ્યું રહેવાનું કીધું તું તોય ગીત ચાલુ કરી દીધા ને ફટાણાય દેવા માંડ્યું. હવે હું જાઉં છું મારી ઘેરે, તમે હાથે કથા કરી લેજો.
એ નકટીના પેટન્યું, ખબર નથી પડતી તમને, સમજતી ન્યુ નથી. કેટલી વાર કીધું કે સાનું મુન્યું બેહો, મૂંગ્યું બેહો, મોઢામાં ઘરેથી મગ ભરીને આવતી હોય તો. હવે આ ગોર બાપો વયો જાહે તો કથા કોણ વાંચશે? તમારો બાપો હોય છે અહીંયા વાંચવા કથા?
હવે તું તો હખણીનું બોલ, તું ક્યાં ગોર બાપાની વાયદે વાયદે ગોર બાપા જેવું બોલવા માંડી.
મારો મગજ સહકી ગયો છે, પણ હું કંટાળી ગઈ હવે. એક તો આ ગોર બાપાના કથાથી ને એક બાજુ આ સાંભળવા વાળ્યુંથી, સાંભળવા વાળ્યું એ મારો મગજ ફેરવી નાખ્યો ને કાંઈક ગોર બાપાએ ફેરવી નાખ્યો.
હાલો માસી, મારી કથા પૂરી થઈ, હવે મને દક્ષિણા દઈ દ્યો એટલે હું ઘર ભેગી નો થઈ જાઉં.
હાલો માસી, હવે અમે અમારા ઘર ભેગી ના થાય.
તમારો તો પછી વારો છે. અટાણ સુધી ક્યારની મગજ ખાધો ને હવે ઘર ભેગી નહીં થાવશો, પછી તમને હું જોઈ લઈશ.
હાલો મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જો તમારે કથા કરવાની હોય તો આ ગોર બાપાના નંબર ઉપર કોન્ટેક્ટ કરો. કથા મજા આવી હોય તો બીજો વિડિયો બનાવ, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરીને અમને બતાવજો કે કેવો વિડિયો બન્યો છે.